નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે વાત કરીએ વરસાદની, તો હવે ખેડૂત મિત્રો આપણે જે અગાઉ કીધું હતું એ પ્રમાણે જે આપણે વરાપો તો જોવા મળી હતી, પણ એમાં એકાદો બે દિવસ વરસાદ થોડો પણ વહેલો મીડિયમ અમુક છાંટાછૂટી ચાલુ થઈ ગયા હતા, અમુક વિસ્તારોમાં હતો અને અમુક વિસ્તારોમાં નહોતો. તો ખેડૂત મિત્રો, હવે જે આપણે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના જે વરસાદી મોટો રાઉન્ડ આવી રહ્યો છે તેવી આપણે ચર્ચાઓ ચાલી રહી છે, મીડિયાના માધ્યમથી આપણે જોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, તેમાં કેવી વરસાદની સ્થિતિઓ રહેશે તેમના વિશે વાત કરીએ તો મિત્રો, સત્યાવીસ તારીખથી ભાવનગરથી માંડી અને જે આપણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત ને ઉત્તર ગુજરાતમાં વરસાદ સત્યાવીસ તારીખના ચાલુ થાય તેવી શક્યતાઓ છે. એમાં મીડિયમથી ભારે વરસાદો પડવાની પણ શક્યતાઓ છે મિત્રો. અને તે પછીથી અઠ્યાવીસ તારીખના જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થોડુંક વરસાદનું પ્રમાણ વધારે રહી શકે. અને અઠ્યાવીસ તારીખમાં ખેડૂત મિત્રો, હવે વરસાદનું આપણે એમ જોતા એવું લાગે છે કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ મીડિયમ એવો વરસાદ થવાની શક્યતાઓ છે. અને એમાં આપણે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ પણ આપણે વરસાદની શક્યતાઓ માનીને હાલવાનું છે. મીડિયમથી સારો એવો વરસાદ થવાની શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો જે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના જે વરસાદી રાઉન્ડ છે તેમાં ખેડૂત મિત્રો એવું છે કે જે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર મીડિયમ એવા વરસાદ, મીડિયમથી સારા એવા વરસાદ છે. અને પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એ વિસ્તારોની અંદર ખેડૂત મિત્રો થોડુંક વરસાદનું પ્રમાણ પણ વધારે રહી શકે. કારણ કે જે આ અત્યારે હાલમાં આપણે જોઈએ છે જે વરસાદ એક મહિનાથી જે ચાલુ છે તેની પરિસ્થિતિ જોતા એવું લાગે છે ખેડૂત મિત્રો કે વરસાદની હર વખતે સિસ્ટમો જે બંગાળની ખાડીમાંથી એ પસાર થઈને આગળ વધતી હોય તે મધ્ય ગુજરાત માં થઈ અને આમ મધ્યપ્રદેશથી લાગુ પડતા કચ્છ, ભુજ, રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં થઈ અને પાકિસ્તાન તરફ સરકી જતી હોય છે. તો ખેડૂત મિત્રો, તેનો લાભ આપણે ગુજરાતમાં વધારે મળતો હોય ક્યારેક ક્યારેક. પણ આ વખતે જે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના જે વરસાદી રાઉન્ડ છે તે આપણે થોડોક પશ્ચિમ સૌરાષ્ટ્ર તરફ વધારે ગતિ કરે છે, એટલે આપણે લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. એટલે ખેડૂત મિત્રો, આપણે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ત્રણ દિવસના જે વરસાદ પડવાનો છે ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ થવાની શક્યતાઓ છે. અને તે સિવાય ત્રણ દિવસ પછીથી જે સિસ્ટમ નબળી પડી અને સિસ્ટમ વિખેરાઈ જાય છે. એટલે હવે વરસાદનું પ્રમાણ આપણે ત્રણથી ચાર દિવસ સમજવાનું છે ખેડૂત મિત્રો. એટલે સત્યાવીસ તારીખથી લગભગ વિસ્તારોમાં વરસાદ ચાલુ થાય તેવી શક્યતાઓ છે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અઠ્યાવીસ તારીખના વરસાદનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતી વરસાદ વિશેની માહિતી. અને વરસાદનું જોતા ત્રણ દિવસનો વરસાદનો જે રાઉન્ડ પૂરો થયા પછીથી પાછળના દિવસોમાં કેવું વરસાદનું પ્રમાણ રહેશે તેમની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે આપણે ઓગસ્ટ મહિનાની અંદર લગભગ એવું દેખાય છે કે પહેલા વીકની અંદર નોર્મલ એવા વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ ખેડૂત મિત્રો જુનાગઢ જિલ્લો અને સોમનાથ અને દ્વારકા આ જિલ્લાઓની અંદર થોડોક દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી દરિયાનો ભેજ મજબૂત હોય અને એની હિસાબે થોડાક પવનનું જોર હોય એટલે રેડા ઝાપટા પડતા હોય છે, કારણ કે નીચલા વાદળોના હિસાબે અમુક જગ્યાએ રેડા ઝાપટાનું પ્રમાણ રહેતું હોય છે. બાકી હાલ કોઈ મોટા વરસાદથી પછીથી દેખાતા નથી. જે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખથી માંડી અને નવ દસ તારીખ સુધી કોઈ મોટો વરસાદ નથી અને વરાપનો માહોલ રહે તેવી શક્યતાઓ છે. અને ખેડૂત મિત્રો, તેમાં પણ આપણે ખેતીકામના તમામ આયોજન કરી શકીએ તેવી પણ પરિસ્થિતિ રહે તેવી શક્યતાઓ દેખાય છે. તો આ રીતની જે હવામાન અને વરસાદની જે માહિતી હતી તે ખેડૂત મિત્રો તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. તો એ પ્રમાણે આપણે ખેતીકામનું આયોજન કરી શકીએ અને જે કંઈ આપણે હાથી હાંકવાના હોય અથવા તો કોઈને જે તુવેરું વાવેતર કરવાના હોય તો ખેડૂત મિત્રો, જે કોઈ પણ ખેડૂત મિત્રોને તુવેરના વાવેતર કરવાના હોય તો અત્યારે જુલાઈનો એન્ડ છે અને પંદર ઓગસ્ટ સુધી આપણે તુવેરના વાવેતર કરી શકીએ. મગફળીની અંદર આપણે જે તુવેરના વાવેતર કરતા હોય તો હવે પંદર ઓગસ્ટ પહેલાં તુવેર વવાઈ જવી જોઈએ તો જો સમયસર આપણે ઉત્પાદન સારું લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આ વરસાદની પરિસ્થિતિ જોતા આપણે એવું લાગે છે કે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર કોઈ હાલ મોટા વરસાદની બહુ શક્યતાઓ નથી દેખાતી. એટલે મોટી એલી થાય એવી કે કોઈ વધારે દસ ઇંચ કે પંદર ઇંચ જેવા વરસાદો પડી જાય અને આપણે તુવેરનો પાક નિષ્ફળ જાય વાવેતર કરવું હોય તો. તો ખેડૂત મિત્રો, આ જે વરસાદની પરિસ્થિતિ જોતા આપણે ખેતીકામનું આયોજન કરી અને વિચારવાનું છે કે જે કોઈ પણ ખેડૂતને તુવેર વાવેલી હોય તો બળી જાહે એવું કોઈ મગજમાં આપણે નહીં વિચારવાનું, કારણ કે કોઈ હાલ મોટા વરસાદોની શક્યતાઓ અમને દેખાતી નથી. છતાંય કોઈ એવું હશે વધારે વરસાદની શક્યતાઓ તો અમે અલગથી અપડેટ આપી અને આપણા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરશું. અને એમાં કોઈ ખાસ વરસાદો મોટા ન હોય એટલે આપણે જે કંઈ ચોમાસું અને અર્ધ શિયાળુ પાકની આપણે જે કંઈ વાવણી કરવાની બાકી હોય, તુવેરના પાક છે, બીજા કોઈ પાક વાવવાના હોય તો ખેડૂત મિત્રો હવે આપણે વાવી શકીએ. કોઈ હાલ મોટો વરસાદ અમને દેખાતો નથી. તો આ હતી આપણે વરસાદ વિશેની માહિતી મિત્રો. તો જો આ માહિતી સારી લાગી હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો, આપણી ચેનલ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.